નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં ગણેશ મહોત્સવને અનુલક્ષીને માટીની ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું વેચાણ થઈ રહ્યું છે. Bhavnagar ના વાઘાવાડી રોડ વેલેન્ટાઇન સર્કલ પાસે છેલ્લા 10 વર્ષથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વેચાણ થઈ રહ્યું છે. ગણેશજીની eco friendly મૂર્તિ રૂપિયા 500થી લઈને રૂપિયા 15,000 સુધીની કિંમતે વેચાઈ રહી છે. લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ આવી હોવાથી ઘર, શેરી કે મહોલ્લામાં ગણેશ મહોત્સવનું આયોજન કરતા લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદતા હોવાનું મૂર્તિનું વેચાણ કરતા કારીગરે જણાવ્યું હતું.